મળી રહ્યા છે. અમરેલીના એક ગામમાંથી જમીનમાંથી કાળો પદાર્થ નીકળતા કુતૂહલ સર્જાયું છે. ઢૂંઢિયા પીપળિયા ગામ નજીક જમીનમાંથી આ પદાર્થ નીકળ્યો. મંદિરે દર્શન કરવા આવેલા લોકોને કાળો પદાર્થ નજરે પડ્યો. કાળો પદાર્થ સુકાઈને કાચ જેવો બની ગયો હતો. આ પદાર્થ દેખાતા લોકો પણ અચંબિત થયા. ઢૂંઢિયા પીપળિયાના સરપંચે તંત્રને જાણ કરી છે.
ઢૂંઢિયા પીપળિયા ગામથી દૂર ત્રણ કિલોમીટરને છેટે સામુંડમાનું મંદિર આવેલું છે અને સામુંડમાના મંદિરથી પાંચસો મીટર દૂર ત્યાં એવા અમુક એવા ખાડા પડી ગયેલા છે અને હોલની હોલ પડી ગયેલા છે મોટા મોટા, તેમાંથી લાવારસ જેવો પદાર્થ નીકળેલો છે અને એવા હોલ ઘણા બધા પડેલા છે. થાંભલો ભરેલો છે, એમાં પણ થાંભલાના જે ભરાણ કરેલું છે એમાં પણ પથ્થરમાં હોલ પાડી દીધા છે અને કાળો કાળો પદાર્થ એવો નીકળ્યો છે, જેથી કરીને તંત્રને અમે જાણ કરી છે કે આની તપાસ કરવામાં આવે કે હકીકતમાં લાવારસ છે કે કઈ વસ્તુ છે.
જોયું તો નકરા હોલ હતા અને કાચના ટુકડા જેવો પદાર્થ નીકળ્યો હતો. અને એ અમે તપાસ કરતાં કીધું આમાં કંઈક લાવારસ જેવી વસ્તુ નીકળી છે. તો અમે એ તપાસ કરતાં કરતાં ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિક જે ઇલેક્ટ્રિકનો પોલ છે ત્યાં પણ જોયું તો એમાં ભરાણ કર્યું, એમાં પણ ઘણા બધા હોલ પડેલા છે.